મિત્રો, એક એવી ઘટના સામે આવી છે જેમાં એક માસીને પોતાના જ ભાણેજ સાથે પ્રેમ થઈ જાય છે અને તે લગ્ન કરવા માટે પોલીસ સ્ટેશને પહોંચી જાય છે અને ત્યાં જે થયું તે આશ્ચર્યચકિત હતું. તો મિત્રો, શું છે આ ઘટના અને ક્યાંની છે આ કહાની, આવો જાણીએ. તો નમસ્કાર મિત્રો, હું છું રોહિત પ્રજાપતિ. તો મિત્રો, આ ઘટના છે ઉત્તર પ્રદેશના કોસંબી જિલ્લાના મોહબ્બતપુરની, જ્યાં એક ચોવીસ વર્ષના કૃષ્ણકુમારને ચિત્રકૂટની રહેવાસી સંજના સાથે લાંબા સમયથી પ્રેમ સંબંધ હતો. જ્યારે તેમના પરિવારજનોને તેમના સંબંધની ખબર પડી ત્યારે એક સમસ્યા ઊભી થઈ ગઈ, કેમ કે સંજના કૃષ્ણકુમારની માસી થતી હતી, જેના કારણે બંને પરિવારોએ આ લગ્ન કરવાની ના પાડી દીધી અને તેમના વિરોધ થઈ ગયા. તેમના પરિવારના વિરોધને કારણે તે યુવક યુવતીને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો અને તેમના પરિવારના વિરોધથી જ નારાજ થઈને સંજનાએ હાર માનવાનો ઇનકાર કર્યો અને તે ખુદ પોલીસ સ્ટેશને મદદ માટે પહોંચી ગઈ. ત્યારે પોલીસે આ પ્રેમ કથાને ગંભીરતાથી લીધી અને આ મામલો ઉકેલવાનો નિર્ણય લીધો. ત્યારે પોલીસે બંને પરિવારના સભ્યોને વાતચીત માટે પોલીસ સ્ટેશને બોલાવવામાં આવ્યા અને થોડી સમજાવટ પછી આખરે બંને પરિવારો છે તે લગ્ન માટે માની ગયા અને ત્યાર પછી પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલ એક મંદિરમાં લગ્નની તૈયારીઓ કરવામાં આવી અને મંદિરના ફળિયામાં ડીજે અને બેન્ડ વાજા વાગ્યા. ત્યારે કૃષ્ણકુમાર અને સંજનાએ સામસામી વરમાળા પહેરાવી અને ત્યાર પછી કૃષ્ણકુમારે સંજનાને મંગળસૂત્ર પહેરાવ્યું અને આ દંપતીએ પરંપરાગત વિધિ મુજબ ફેરા લઈને લગ્નની વિધિ પૂર્ણ કરી. આ લગ્ન દરમિયાન બંને પરિવારના સભ્યો અને ગામના આગેવાનો હાજર હતા અને બધાએ નવદંપતીને આશીર્વાદ આપ્યા. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે. અને જો તમે અમારા આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.